નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, જાણીએ આજના જામ ખંભાળીયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો મિત્રો, આજે ભીંડા સાઠ રૂપિયાથી લઈ અને પાંસઠ સિત્તેર રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ગુવાર નેવું રૂપિયાથી લઈ અને સો રૂપિયા કિલો સુધી વેચાણો છે. ત્યાંથી કારેલા ચાલીસ રૂપિયાથી લઈ અને પચાસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી દૂધી પંદર રૂપિયાથી લઈ અને સારી દૂધી વીસ રૂપિયા કિલો સુધી વેચાણી છે. ગલકા વીસ રૂપિયાથી લઈ અને પચીસ ત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. મરચાં જાડા બજાર દબાણી છે, પચાસ રૂપિયાથી લઈને સાઠ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ઝીણા મરચાં સાઠ રૂપિયાથી લઈ અને સારા મરચાં સિત્તેર રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ટમેટા પિસ્તાલીસ રૂપિયા લઈ અને પંચાવન રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ધાણા નેવું રૂપિયાથી લઈ અને સો રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી રીંગણા બજાર ડાઉન થઈ ગઈ છે, દસ રૂપિયાથી લઈ અને સારા રીંગણા પચીસ ત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ગોટી રીંગણામાં ફૂલ મંદી છે, દસ રૂપિયાથી લઈ અને પંદર રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ચાઇના કાકડી પિસ્તાલીસ રૂપિયા લઈ અને પચાસ રૂપિયા કિલો સુધી વેચાણી છે. ચીભડા કાકડી દસ રૂપિયાથી લઈ અને પંદર રૂપિયા કિલો વેચાણી છે. ત્યાંથી ફુલાવર સાઠ રૂપિયાથી લઈ અને સારું ફુલાવર પાંસઠ સિત્તેર રૂપિયા કિલો સુધી વેચાણું છે. ત્યાંથી પત્તાકોબી વીસ રૂપિયાથી લઈ અને સારી કોબી ત્રેવીસ રૂપિયા સુધી વેચાણી છે. ત્યાંથી લીલા ચોરા પચાસ રૂપિયાથી લઈ અને સાઠ રૂપિયા કિલો વેચાણા છે. ત્યાંથી આદુ એકસો ચાલીસ રૂપિયાથી લઈ અને દોઢસો રૂપિયા કિલો સુધી વેચાણું છે. ત્યાંથી લીંબુ એંસી રૂપિયાથી લઈ અને નેવું રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી બટેકા પચાસ કિલાની ગુણી બારસો રૂપિયાથી લઈ અને પંદરસો રૂપિયા સુધી વેચાણ છે. ત્યાંથી સૂકી ડુંગળીમાં તેજી છે, ચાલીસ કિલાની પીસી બારસો રૂપિયાથી લઈ અને ચૌદસો રૂપિયા સુધી વેચાણી છે. ત્યાંથી સૂકું લસણ દોઢસો રૂપિયાથી લઈ અને સારું લસણ એકસો સાઠ એકસો સિત્તેર રૂપિયા કિલો સુધી વેચાણું છે. તો મિત્રો, આવીને આવી અપડેટ જોવા માટે આપણી ચેનલ Jagdish Chopdaને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.